junagadh જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામનો રાકેશ ડાભી નામનો યુવાન સિયાચેનમાં ફરજ બજાવતા શહીદ થયો છે. સામાન્ય પરિવારમાં જન્મેલા રાકેશ ડાભીના માતા પિતા મજૂરી કરીને પોતાના બે સંતાનોને શિક્ષણ અપાવ્યું હતું. બે ભાઈઓમાં નાનો ભાઈ રાકેશ ડાભી હતો, જે દેશ સેવામાં જોડાયો. રાકેશ ડાભી વર્ષ 2023થી અગ્નિવીર યોજનામાં ભરતી થઈ સેનામાં જોડાયા હતા. તેમની પ્રથમ પોસ્ટ આસામમાં રહી હતી અને બાદમાં લેહ લદ્દાખ ખાતે 19 મહાર રેજિમેન્ટમાં ફરજ બજાવી રહ્યા હતા. હાલ તેમની પોસ્ટિંગ સિયાચેનમાં હતી, જ્યાં હિમસ્ખલન થતા દેશ સેવામાં ફરજ બજાવતા યુવાન શહીદ થયા હતા. શહીદ રાકેશ ડાભીના પાર્થિવ દેહને વતન ચોરવાડ ગામે પહોંચતા સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. ગામમાં સ્વયંભૂ બંધ જોવા મળ્યો હતો. ભારતીય સેના તરફથી તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. દેશ માટે પોતાના પ્રાણ અર્પણ કરનારા જવાનના અંતિમ સંસ્કાર ચોરવાડ ખાતે કરવામાં આવ્યા.
આજરોજ ચોરવાડ મુકામે સૌરાષ્ટ્રના સપૂત રાકેશભાઈ દેવાભાઈ ડાભી પોતે દેશ રક્ષા કરતા કરતા પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને આપણે બધાને એ સહી સલામત અને સુરક્ષિત રાખી ગયા. એવા બાળપણથી પોતે દેશની લાગણી અને દેશભક્તિ સાથે તે પોતાની ટ્રેનિંગ કરતા, એમનું મિત્ર મંડળ અને તમામ ગામજનોએ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપેલી છે. શહીદ યાત્રામાં 19 મહારમાંથી એમની રેજિમેન્ટ, એમની 19 મહાર એમની રેજિમેન્ટ, એ લોકોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું. તેમની 2 વર્ષની નોકરી અહીંયા માજી સૈનિક સંગઠન જુનાગઢ અને ગામજનોએ જે પ્રેમ અને લાગણી બતાવી છે અને ખાસ કરીને આ રાકેશભાઈ ડાભીએ કે એક સૌરાષ્ટ્રનો સપૂત કેવો હોય, એક કોળી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવી દે કેવું હોય એ એને બતાવી દીધું કે 3 દિવસ સુધી લગાતાર બરફમાં રહીને પણ દેશને બચાવ્યો છે અને આખરે પોતાના જીવન હાર્યા છે પણ દેશને જીતાડ્યો છે. એવા રાકેશભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે, તો આપણે સૌ એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.